જાહલના લગ્નને દસેક વર્ષ થઈ ગયા હતા. એ વખતની વાત છે. સોરઠમાં કારમો દુકાળ પડ્યો હતો. જાહલ અને તેનો પતિ સંસતિયો જે માલધારી હતા, તેમને પોતાના ઢોર ચારવા માટે મુશ્કેલી પડવા લાગી. પાણી વિના ઢોર મરવા લાગ્યા હતા. સોરઠના જેટલા માલધારીઓ હતા એ બધા સોરઠ છોડીને કોઈ માળવે જઈ રહ્યું છે, કોઈ સિંધમાં જઈ રહ્યું છે, તો કોઈ વળી ગુજરાતના નીચલા ગામોમાં જ્યાં વરસાદ સારો હોય છે, જ્યાં પાણી હોય છે, ઢોરઢાંખરને ચારવાની જગ્યા હોય છે, ત્યાં પહોંચી જાય છે. આ બાજુ જાહલ અને એનો પતિ સંસતિયો સિંધ તરફ પોતાના ઢોરઢાંખર લઈને નીકળી પડે છે. જાહલના માતા પિતા દેવાયત બોદર અને તેમની પત્ની આ દુનિયાને રામરામ કરી નીકળી ગયા હોય છે. સિંધમાં ગયા પછી સુખેથી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. અહીં જૂનાગઢમાં એક ચિથરેહાલ ભિખારી જેવો દેખાતો માણસ ઉપરકોટના ડેલામાં આવીને દરવાનને કહે છે, મારે રાને રૂબરૂ મળવું છે. એનો અવતાર જોઈને દરવાન અને તેના માણસો હસવા માંડે છે કે આવો ભિખારી જેવો દેખાતો માણસ રાને મળીને તે વળી શું કામ હોય? ઘણા કાલાવાલા કરે છે પણ એને અંદર જવા દેતા નથી. છેલ્લે તે કહે છે કે મારે દરબારને એક સંદેશો પહોંચાડવો છે, એમાં મોડું કરવા જેવું નથી, માટે જલ્દીથી મને અંદર જવા દો. પણ દરવાનો માનતા નથી. પછી આવનાર માણસ એક યુક્તિ લગાડે છે. સીધો ચાલ્યો જાય છે ગિરનારમાં જંગલમાં, ઝરણાને કાંઠે, જ્યાં લીલાછમ ખડ ઉગેલા હોય છે, તેના ભારા બાંધીને ઉપરકોટના દરવાજે આવીને વહેંચવા બેસી જાય છે. લીલુંછમ ખડ જોઈને દરેક ઘોડેસવાર, જે રાનવઘણની ઘોડારમાં ઘોડા સાચવતા હોય છે, તેઓ પોતપોતાના ઘોડા માટે આ લીલુંછમ ખડ લેવા માટે પડાપડી કરે છે. આગંતુક વ્યક્તિને જાણ થઈ ચૂકી હતી કે રાનવઘણ સાત સાત દિવસે પોતે પોતાનો વાલો ઘોડો ઝબડાને જોવા આવતા હતા. એક દિવસ તો જરૂર ભેટો થઈ જશે. ઝબડા ઘોડાની પડખે જ પોતે હંમેશા ઊભો રહે છે. એક દિવસ રાનવઘણ ઝબડાને જોવા આવે છે, ત્યારે ઝડપથી સામે આવી રામ રામ કરે છે. રાનવઘણે ધ્યાનથી આગંતુકને જોયો. જરૂરથી આ માણસને ક્યાંક જોયો છે. રાનવઘણે રામ રામ કરી પૂછ્યું, ભાઈ, કોણ છો? ક્યાંથી આવો છો? આગંતુક જવાબ દીધા વિના પોતાના માથેથી મેલાગેલા ચિંથરેહાલ ફેટામાંથી જલ્દીથી અનમોલ રતનની માફક સાચવેલો કાગળનો ટુકડો કાઢીને રાના હાથમાં મૂકે છે. પછી ચોળાઈ ગયેલો કાગળનો ટુકડો હાથમાં લઈને રાનવઘણ અક્ષરો ઉકેલવાની કોશિશ કરે છે. રાની આંખો ચમકી ઉઠે છે અને જુએ છે તો પોતાની બોન જાહલની ચિઠ્ઠી હોય છે. તેમાં લખ્યું હોય છે, એ મારા વીરા, મારા મારા લગ્ન વખતે લગ્ન મંડપમાં તે મને કાપડાની કોર માંગવા કહ્યું હતું.
પણ તે વખતે મેં તને કહ્યું હતું કે અત્યારે નહીં, ટાણું આવશે ત્યારે કપડાની કોર માંગીશ. માટે હે જુનેરાના ધણી, તારી બોનને કાપડાની જરૂર છે, કાપડું કરવા જલ્દીથી આવી પહોંચજે. રાનવઘણ આખો કિસ્સો સાંભળે છે. સંસતિયો કહે છે, એકવાર નદીને કાંઠે ઢોરા ચરાવવા ગયા હોય છે ત્યારે જાહલ નદીમાં નહાતી હતી. ત્યાંના રાજા હમીર સુમરાની જાહલ પર નજર પડે છે. જાહલનું રૂપ જોઈને કુકર્મીના મનમાં કામવાસના ભરાય છે. જાહલને પકડી પોતાની સાથે લગ્નની ઈચ્છા દર્શાવે છે. ચતુર જાહલ સમજી જાય છે કે જો ના પાડશે તો વધુ હેરાન થશે. જાહલ કહે છે, લગ્ન તો કરીશ, પણ છ મહિના રોકાઈ જાવ, મારે માતાજીના વ્રત ચાલુ છે. તેથી હમીર સુમરાએ જાહલને નજરકેદમાં રાખી છે. વાત સાંભળી રાનવઘણ પોતાની દળકટક તૈયાર કરે છે. જૂનાગઢથી જમાઈ સંસતિયાની સાથે સિંધ તરફ જવા નીકળી જાય છે. કહેવાય છે કે નવ લાખની સેના લઈને સિંધ તરફ જવા રાનવઘણ નીકળ્યા હતા. સમય બહુ જ ઓછો હતો. જૂનાગઢથી સિંધ ખૂબ જ દૂર હતું. પંથ ઘણો લાંબો હતો. એવામાં એક દિવસ એક નેસડા પાસેથી નીકળતા હોય છે ત્યારે ત્યાં ભરપૂર લીલોતરી જોઈને વિચાર કરવા લાગ્યા કે આખું સોરઠ પાણી વિના તરસે છે અને અહીંયા આટલી લીલોતરી કેમ છે? આજુબાજુમાં કોઈ માણસો દેખાતા નથી. ગાયોના ગળાની ઘૂઘરીઓનો અવાજ સંભળાય છે. એટલામાં વડને થડે ઘોલકી ઘોલકી રમતી સાત છોકરીઓ દેખાણી. માથે કાળી લોબડીઓ ઓઢી છે. નવઘણ પૂછે છે, આ કોનો નેસ છે? આ તો સાંખડા નરા નામના ચારણનો નેસ છે. ત્યાં તો સેનાની સામે આવી રહેલી એક બાળ કન્યા પર સૌની નજર પડે છે. બે મોટા લોઢા જેવા આગળ નીકળી આવેલા દાંત, કુંડું રૂપ, કાળી મેષ જેવો વાન, કાળી લોબડી ઓઢીને આવતી કન્યા કંઈક વધુ ભયંકર લાગે છે. એક જુવાન કહે છે, એ બાઈ જરા છેટી રહેજે. પણ બહાદુર કન્યા કશાય ડર વિના દળકટકની સામે ચાલી આવે છે. કન્યા આવીને નવઘણના ઝબડા ઘોડાની લગામ પકડીને બોલે છે, ખમ્મા મારા વીરા, બધી જ લોબડિયાળીયુના રખવાળા છે તને. નવઘણ પૂછે છે, બોન, કોણ છો તમે? જવાબ મળ્યો કે અમે સાતે બેનો ચારણ સાંખડા નરાની દીકરીયું છીએ. વરુવડી મારું નામ છે. નવઘણને નામ જાણીતું હતું. આ તો સાક્ષાત આઈ વરુવડી હતા. અચરજ પામી પૂછે છે, આટલા નાના બાળ છો તમે? નવઘણ હાથ જોડી માથું નમાવી પગે લાગે છે. ત્યારે આઈ વરુવડી કહે છે, મારા વીરા, સોરઠનો રખેવાળ આટલું માથું ના નમે. આઈ વરુવડી પોતાના નાના નાના બંને હાથ છેક ઝબડા ઘોડા પર સવાર થયેલ નવઘણને માથા સુધી લંબાવી ઓવારણા લે છે.
બાળ કન્યા બોલી, બાપ, બધા હેઠી ઉતરો, શિરામણ કરી આગળ વધજો. નવઘણ કહે, માવડી, સેના બહુ મોટી છે, નેસના રોટલા બધાને પૂરા નહીં પડે, અને મારે ઉતાવળે પહોંચવું છે સિંધમાં, મારી બોન જાહલને બચાવવા. મોડું પડ્યું તો બોન જીભ કચરીને મરી જશે. આઈ વરુવડી કહે છે, બધું જાણું છું, તને તારી અવધિ ચૂકવા નહીં દઉં. એક ટંક અહીં શિરામણ કરી પોરો ખાઈ પછી નીકળો, તમારી વિજય થાય. પણ આઈ, માણસ ઝાઝુ છે, તમારો નેસ ઘણો નાનો છે, કેમ થશે? નવઘણ કહે છે. આઈ વરુવડી કહે છે, આ વડલા નીચે પંગત લગાવી દ્યો, હમણાં જ અમે સાતે બેન્યુ શિરામણ તૈયાર કરી તમને જમાડીશું. નવઘણ ઘણી આનાકાની કરે પણ આઈ વરુવડી માનતા નથી. કહે છે, અતિથિ અમારે આંગણેથી ભૂખ્યા કેમ જાય? આઈ અમારા ઘોડાને પાણી પીવા પણ જોશે. આઈ કહે છે, અહીં પડખે જ મોટો ધરો છે, તમ સહુ ત્યાં જુઓ, તમારે નાહી ધોઈ તૈયાર થઈ જાઓ, એટલામાં દૂધ ચોખાની ખીર રંધાઈ જશે. બધા જ ઘોડેસવાર ધરામાં નાહી ધોઈ ઘોડાઓને નીણ અને પાણી પીવડાવી પાછા ફરે છે. જુએ છે તો છ બેનો નાનકડા ચૂલા ઉપર નાની કુંડીમાં દૂધ ચોખાની ખીર રાંધતા હોય છે. નવઘણને એમ કે હઠીલી ચારણ પુત્રીઓના મન મનાવી થોડા પ્રસાદ રૂપે ખીર ખાઈને નીકળી જાશું. આઈ કહે છે, લ્યો બાપ, બધા પંગતમાં બેહી જાવ. એમ કહી એક બેનને સાથ દે છે ને કહે છે, બેન, શવદેવ્ય ઠામડા તો ન મળે, પણ વડલાના પાન પાડી લઈએ. બેન શવદેવ્ય તો સડસડાટ વડલે ચડી પાંદડા તોડીને તેમાંથી તાંસળીઓ બનાવી આખી સેનાને પેટભર જમાડ્યા. નવઘણે આઈ પાસે આશીર્વાદ માંગ્યા કે હે આઈ વરુવડી, સવારે સેવ અને ઘી, બપોરે લાપસી અને વાળું ટાણે દૂધ ચોખાનું શિરામણ આપતી રહેજો. આઈએ આશીર્વાદ આપ્યા. નવઘણે રજા માગી. આઈ બોલ્યા, હવે કયા રસ્તે સિંધ પહોંચવું છે? આઈ, ફેરો લઈ જવું પડશે, સીધે રસ્તે તો સમુંદર છે, એ જ મોટી વિસામણ છે. આઈ, બાપ, વીર નવઘણ, ફેરો ફરી સિંધમાં સમયે નહીં પોગાય, સીધે રસ્તે ચાલ્યા જાવ. સમુંદર કાંઠે પહોંચો તો એક એંધાણી જોઈ લેજો, તારા ભાલે જો દેવચકલી આવી બેસે એટલે તરત પ્રયાણ ચાલુ કરજો. બીક રાખ્યા વગર ઝપડા ઘોડાને સમંદરના પાણીમાં ઉતારી દેજો. તારા ઘોડાને પગલે પાણીના છબ છબિયા હશે ને દળકટકના પગે ધૂળની ડમરી ઉડતી નજરે જોશો. સમુંદર કાંઠે પહોંચી નવઘણ દેવચકલીની વાટ જુએ છે. ઉપર ઉડતા વાદળોમાંથી સડસડાટ એક દેવચકલી આવીને નવઘણના ભાલે બેઠી. નવઘણે જોરથી જય જગદંબે નામ પોકારી ઘોડાને પાણીમાં ઉતારી દીધો.
પાછળ નવલખી સેનાએ પણ પાણીમાં ઝંપલાવ્યું. નવઘણને ઘોડાના આગલા પગેથી પાણી કપાતું ગયું. મોજા એ દૂર ખસી વચ્ચે માર્ગ બનાવી દીધો. નવઘણને સેના અતિ તીવ્રતાથી ઘોડા દોડાવવા માંડ્યા. આ બાજુ જાહલનો આજે છેલ્લો દિવસ હતો. જો રખોપું કરવા ભાઈ ના પહોંચે તો જીભ કચડી મરવાનો વિચાર આવવા લાગ્યો. જાહલની નજર સોરઠ ભણી મંડાણી હતી. આખા નેસમાં સોંપો પડી ગયો હતો. નક્કી આજે માલધારીઓ યુદ્ધે ચડી આપણા બધા જ માલધારીઓ ખપી જશે. ત્યાં તો સોરઠની દિશા તરફથી ધૂળની ડમરી ઉડતી નજરે પડે છે. એક બાજુ કુકર્મી હમીર સુમરાના સૈનિકો છે અને સામી બાજુએ નવ લાખની સેના લઈને બહેનને કાબડું કરવા ભાઈ નવઘણ આવી રહ્યો છે. આવી ગયો, આવી ગયો, ભૈલો મારો આવી ગયો. આવી જા વીરા, હટ આવી જા. આ પાપીને એના કર્મોની સજા આપવા આવી જા. સોરઠી અને સિંધની સેના સામ સામે આવી ગયા. જેમ ખેતરમાં ખડ વાઢે તેમ એક એક સિંધીયો કપાતો ગયો. આખરે હમીર સુમરો પડ્યો. નવઘણે પોતાની વાલી બોન જાહલને બચાવી કાપડું આપવાનો કોલ પૂરો કરી બોન જાહલ અને બનેવી સંસતિયાને બીજા બધા માલધારીઓને સાથે લઈને આઈ વરુવડી માતાજીનો ઉપકાર માનતો જુનેરા તરફ આવવા કૂચ કરે છે. આઈ વરુવડીને નતમસ્તક થઈ આઈના ધામ એવા ખોડ ગામમાં સોનાની ઈંટોથી મંદિર બંધાવ્યું. જો વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ.